જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે ભાદરવા સુદની વામન એકાદશી વિશે જાણશું. તો વામન એકાદશીની વ્રત કથા. ભાદ્રસ્ય સીતે પક્ષે કી નામ એકાદશી ભવેત, કો દેવ કો વિધિસ્તસ્ય એતદાખ્યા વૈ કેશવ. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે કેશવ, ભાદરવા માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે? એના દેવતા કોણ છે? એની વિધિ શું છે તે તમે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, એ એકાદશીને વામન એકાદશી કહેવાય છે. એ જયંતી એકાદશી નામે પણ ઓળખાય છે. શયન કરતા ભગવાન વિષ્ણુએ આ દિવસે પડખું ફેરવ્યું હતું, તેથી તેને પરિવર્તનની એકાદશી કે પરિવર્તનની એકાદશી પણ કહેવામાં આવે છે. આમ આ એકાદશી વામન, જયંતી અને પરિવર્તની એ ત્રણ નામે ઓળખાય છે. એના દેવતા ભગવાન વામન છે. એ દિવસે જે મનુષ્ય વામન એકાદશીનું વ્રત કરીને ભગવાન વામનનું પૂજન કરશે એના સઘળા પાપોનો નાશ થશે અને સ્વર્ગલોકમાં જશે. એ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠીને નિત્યક્રમ કરીને સ્નાન વગેરેથી પવિત્ર થઈને ભગવાન વામનની ભક્તિભાવપૂર્વક પૂજા કરવી જોઈએ. એ દિવસે ઉપવાસ કરીને ધાર્મિક કથાઓ તેમજ પુરાણના આખ્યાનો વાંચવા કે સાંભળવા જોઈએ. જો એ ન બની શકે તો સતત નામ સ્મરણ કરવું જોઈએ. એ રાત્રે જાગરણ કરવું જોઈએ. જાગરણ દરમિયાન ધૂન, ભજન, કીર્તન વગેરેનું વાજિંત્રો સહિત આયોજન કરવું જોઈએ. બીજે દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવીને યથાદક્ષ યથાશક્તિ દાન દક્ષિણા વગેરે દેવું જોઈએ અને ત્યાર પછી પોતાના કુટુંબ સાથે, આમંત્રિત મિત્રો સાથે તેમજ સગા સંબંધીઓ સાથે બેસીને પ્રસન્નચિત્તે ભોજન કરવું જોઈએ. આ સાંભળીને યુધિષ્ઠિરે પૂછ્યું, હે ભગવાન, આપે મહાન શક્તિશાળી બલિને કેવી રીતે જીત્યો તે તમે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે ધર્મા ધર્મરાજ્ય, પૂર્વ ત્રેતાયુગમાં બલિ નામે અત્યંત શક્તિશાળી દૈત્ય થઈ ગયો હતો. તે મારો પરમ ભક્ત હતો. તે હંમેશા નિયમિત રીતે મારી ખૂબ ભક્તિભાવપૂર્વક પૂજા કરતો હતો. તે દૈત્ય ઉત્તમ વિધિથી કોઈ પણ પ્રકારની ખામી વગર મોટા મોટા દાન ધર્મ કરતો હતો. તે ઉપરાંત અનેક વ્રતો નિયમપૂર્વક કરીને પૂર્ણ શ્રદ્ધાથી મારો ભક્તિ કરતો હતો. એથી એ મારો પ્રિય ભક્ત હતો. પણ એને પોતાની અખૂટ શક્તિનું ઘણું જ અભિમાન હતું. પોતાના બળથી એણે બધા જ દેવતાઓને જીતી લીધા હતા અને એ શક્તિ દ્વારા એણે ઇન્દ્ર ઇન્દ્રને પણ પરાજિત કર્યો હતો.
તેમજ ત્રણેય લોકને પોતાને આધીન કરી લીધા હતા. બલિ પોતાના આવા બળને લીધે અહંકારી બની ગયો હતો. એ ત્રણેય લોકમાં ઐશ્વર્ય ભોગવતો હતો. આથી દુઃખી થયેલા દેવતાઓ મારી પાસે આવ્યા અને પોતાનો ઉદ્ધાર કરવા મને નમ્ર વિનંતી કરી. એમની વાત વિગતથી સાંભળ્યા પછી મને એવો મને એમને આશ્વાસન આપવાનું કહ્યું અને એમને આશ્વાસન આપતા મેં કહ્યું, આપ ચિંતા ન કરો, હું તમારું દુઃખ દૂર કરીશ. હે ધર્મરાજા યુધિષ્ઠિર, રાજનીતિના ચાર ઉપાયો કયા છે? સામ, દામ, દંડ અને ભેદ. આમાંથી પહેલા ત્રણ ઉપાયો વડે એ બળવાન બલિ દૈત્યને જીતી શકાય એમ ન હતું. તેથી મેં ભેદ અપનાવ્યો. મેં વામન સ્વરૂપ ધારણ કર્યું અને કપટ કરીને એની પાસે માત્ર ત્રણ ત્રણ જ ડગલા મૂકી શકાય એટલી જમીન દાનમાં માંગી. પરંતુ એના ગુરુ શુક્રાચાર્ય મને ઓળખી ગયા અને બલિ દૈત્યને જમીન દાનમાં આપતા અટકાવતા બોલ્યા, હે રાજન, આ તો વામન સ્વરૂપે પધારેલા ભગવાન વિષ્ણુ પોતે જ છે. તેમને છેતરીને તમારી પાસેથી સઘળી જમીન મેળવી લેવા તેઓ અહીં આવ્યા છે. માટે તમે જમીન સિવાય બીજી કોઈ વસ્તુ દાનમાં માંગવાનું કહો. આ સાંભળી રાજા બલિ ધીરજથી હસતા હસતા પોતાના ગુરુ શુક્રાચાર્યને કહેવા લાગ્યો, હે ગુરુજી, મેં ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે જ આ યજ્ઞનો આરંભ કર્યો છે. જો સ્વયં વિષ્ણુ ભગવાન જ દાન લેવા પધાર્યા હોય તો હું ઘણો જ ભાગ્યશાળી છું. હું મારો જીવન સહિત સર્વસ્વ એમને આપી દેવા ઈચ્છું છું. આમ કહીએ બળવાન બલિ દૈત્ય મને નમસ્કાર કરીને દાન દેવાનું વચન આપ્યું. ત્યાર પછી મેં વામન રૂપ ત્યજીને અતિ વિરાટ રૂપ ધારણ કર્યું. મારો દેહ વધતો જ ગયો, વધતો જ ગયો. મારું આ વિરાટ રૂપ જોઈને બલિને ઘણું જ આશ્ચર્ય થયું અને સંપૂર્ણ ભક્તિભાવપૂર્વક એ મારી પ્રાર્થના કરવા લાગ્યો. બધા જ દેવો, સૂર્ય, ચંદ્ર, ગ્રહો, બધા જ નક્ષત્રો, શેષનાગ વગેરે બધા જ અનેક પ્રકારે મારી સ્તુતિ કરવા લાગ્યા. મેં બલિનો હાથ પકડીને કહ્યું, પહેલે ડગલે પૃથ્વી અને બીજે ડગલે સ્વર્ગ પ્રાપ્ત થયા. હવે ત્રીજું ડગલું ક્યાં મૂકું? મારું ત્રીજું ડગલું મૂકવા માટે તું મને જગ્યા આપ. આ સાંભળી બલિએ નમ્રતાપૂર્વક કહ્યું, હે પરમેશ્વર, આપના દર્શન કરીને હું ખરેખર ધન્ય થઈ ગયો છું. બીજે ક્યાંય જગ્યા ન હોય તો કૃપા કરીને આપ આપનું ત્રીજું ડગલું મારા મસ્તક ઉપર મૂકો. એમ કહી એણે પોતાનું મસ્તક ધર્યું. એ મારો પરમ ભક્ત હતો, છતાં એના માથા ઉપર પગ મૂકીને હું એને પાતાળમાં લઈ ગયો. એ મારી શરણે આવ્યો. આથી પ્રસન્ન થઈને મેં કહ્યું, હે બલિ, હું તારી પાસે જ રહીશ. આ પ્રકારે હે રાજન, ભાદરવા માસના શુક્લ પક્ષની આ વામન એકાદશી વ્રત કરનાર સર્વ પ્રકારનું સુખ ભોગવીને અંતે મુક્તિને મેળવે છે. આ એકાદશીનું મહાત્મ્ય વાંચનાર અને સાંભળનાર તથા આ વિડીયો જોનાર પણ સર્વ પાપોમાંથી છૂટી જાય છે. ભુક્તિ મુક્તિ પ્રદ શ્રેય લોકાના સુખદાયક પઠના સ્વણાંદ રાજન સર્વ પાપે પ્રમ્યુચતે.
બોલો શ્રી વામન ભગવાન કી જય. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તમને એવી જ કથા વાર્તાઓ, ધાર્મિક કંઈ પણ સાંભળવું હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ નવી નવી કંઈ કથાઓ કે સાંભળવી હોય તો કમેન્ટ કરો. હર હર મહાદેવ.